નમસ્કાર મિત્રો, તમે તમારા બાળકોને શું બનાવવા માગો છો? કર્મચારી કે અધિકારી, ક્લાર્ક કે કલેક્ટર, કોન્સ્ટેબલ કે પોલીસ કમિશનર? આજે આપણે ખૂબ જ મહત્ત્વના મુદ્દા પર વાત કરવા જઈ રહ્યા છીએ અને આ મારી ગેરંટી છે કે તમે જો અમારો વિડીયો શાંતિથી અંત સુધી સાંભળ્યો, તેને સમજ્યા અને તેને અમલમાં મૂકવા માટે પ્રયત્ન કર્યા, તો તમારા બાળકો અને જો તમે વિદ્યાર્થી છો તો તમે જાતે કલેક્ટર કે ડીવાયએસપી બની શકો છો. અને જો તમે આ વાતને નકારી કે તેના પર ધ્યાન ના આપ્યું, તો આજે નહીં તો 10 વર્ષ પછી તમને અહેસાસ થશે કે આ વસ્તુ ઉપર જો ધ્યાન આપ્યું હોય તો સારું હતું, પણ એ વખતે તમારા જોડે અફસોસ કરવા સિવાય કંઈ જ વિકલ્પ નહીં હોય. હું અહીંયા એક સ્પષ્ટતા કરવા માગું છું કે ક્લાર્ક, કોન્સ્ટેબલ, તલાટી એ સારી જગ્યાઓ છે. તમે આ જોબ કરતાં કરતાં એક સારું સન્માનપૂર્વક જીવન જીવી શકો છો અને તમારા પરિવારની પૂરી જવાબદારી પણ સારી રીતે પૂરી પાડી શકો છો. હું એમ નથી કહેતો કે આ જગ્યાઓની તૈયારી બંધ કરી દો કે છોડી દો. ના, આની તૈયારી કરતાં કરતાં તમે સાથે, હું એમ કહું છું કે તમે આગળનું વિચારો. તમે વિચારો કે તમારામાં ક્ષમતા છે કે તમે કાલે કલેક્ટર, મામલતદાર કે પછી સેક્શન ઓફિસર કે ડીવાયએસપી બની શકો છો અને તેના માટે પણ તમે મહેનત કરો અને તેમાં પણ સફળ થાઓ. ઓબીસી કે એસઈબીસી એટલે એવી જ્ઞાતિઓ જે સામાજિક અને શૈક્ષણિક રીતે બિન અનામત વર્ગની જ્ઞાતિઓ કરતાં પાછળ હોય છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર આવી જ્ઞાતિઓના સમગ્રલક્ષી વિકાસ માટે અનેક સહાય પૂરી પાડતો હોય છે, જેમાંથી આપણે મુખ્યત્વે બે સહાય વિશે આજે વાત કરીશું. પહેલી છે, ધોરણ 12 પછી તમે આર્ટ્સ, કોમર્સ કે સાયન્સના વિદ્યાર્થી હોય, તમે સ્નાતક કરવા માટે સરકારી યા તો ખાનગી ક્ષેત્રે કોલેજમાં એડમિશન લેવા માટે જે લાભ મળે છે તેની, અને કોઈપણ સરકારી પરીક્ષા, પછી એ વર્ગ 3ની હોય કે વર્ગ 1ની, તેના અંદર મળતા લાભ વિશે. આ બંને જગ્યા ઉપર જે કુલ સીટો હોય છે તેની 27% સીટો ઓબીસી વર્ગ માટે અનામત રાખવામાં આવે છે. ગુજરાતના અંદર ઓબીસીમાં 146 જ્ઞાતિઓ આવે છે, બરાબર? પણ જો તમે કોઈપણ સારી સરકારી યા ખાનગી કોલેજ, પછી એ એન્જિનિયરિંગ માટે હોય કે મેડિકલ માટે હોય, તમે એની લિસ્ટ જોશો, યા તો પછી તમે કોઈ સરકારી નોકરી માટે, પછી એ ક્લાસ 3 કોન્સ્ટેબલની હોય કે પછી ક્લાસ 1 ડેપ્યુટી કલેક્ટરની, તેમાં સિલેક્ટ થયેલા ઓબીસી કેટેગરીના અંદર જે લોકો હોય તેમની લિસ્ટ જોશો તો તમને એક વસ્તુ દેખાશે કે આ 146 જ્ઞાતિમાંથી ખાલી અને ખાલી 10 જ્ઞાતિના લોકોના નામ જ તમને લિસ્ટમાં જોવા મળશે અને બાકી જે 146 જ્ઞાતિઓ છે એમાંથી 136 જ્ઞાતિના લોકોના તમને એના અંદર ભાગ્યે જ નામ જોવા મળશે. તો મારો પ્રશ્ન છે, આવું કેમ?
આ 10 કે 20 જ્ઞાતિઓ કે જે ઓબીસીમાં 80% કરતાં વધારે અનામતનો લાભ લે છે, તેમને છેલ્લા 20 વર્ષમાં શિક્ષણ અને સરકારી રોજગાર ક્ષેત્રે વધારે પ્રયત્ન કર્યા છે અને મહેનત કરી છે, તેમાં આપણી કોઈ ના નથી અને તેનો તેમને લાભ પણ મળ્યો છે. પણ વાત એ છે કે અત્યારે હાલના સમયની વાસ્તવિકતા જોઈને આ જે અનામતની જે પોલિસી છે તેમાં મૂળભૂત ફેરફારની જરૂર છે. નહીંતર આ જે 10 કે 20 જ્ઞાતિઓ છે તે જ સુખી અને સમૃદ્ધ થશે, તેમનો જ વિકાસ થશે અને જે બીજી 136 જ્ઞાતિઓ છે કે જે વિકાસથી વંચિત છે તેમની પરિસ્થિતિ હજી કફોડી થશે. આ જે 10 કે 20 જ્ઞાતિઓ છે કે જે ઓબીસીમાં 80% કરતાં વધારે અનામતનો લાભ લે છે, તેમને છેલ્લા 20 વર્ષના અંદર સામાજિક, શૈક્ષણિક, આર્થિક રીતે ખૂબ પ્રગતિ કરી છે અને અત્યારે વર્તમાન સમયની વાસ્તવિકતા એ છે કે આ 10 કે 20 જ્ઞાતિઓ કહેવાતી જે સમૃદ્ધ જ્ઞાતિઓ છે, જે જનરલ કેટેગરીમાં આવે છે, તેમના જોડે એક જ સોસાયટીમાં રહે છે, તેમના જોડે એ ધંધા કરે છે. તે એટલા આર્થિક રીતે સક્ષમ થઈ ચૂક્યા છે કે તે પોતાના બાળકોને સારામાં સારી જે પ્રાઇવેટ શાળાઓ હોય તેના અંદર ભણાવી શકે છે. આયરી જે 10 કે 20 જ્ઞાતિઓ છે તેમના સારામાં સારા ક્લાસ 1, સુપર ક્લાસ 1 લેવલે તમને અધિકારીઓ જોવા મળશે કે જે પોતાના બાળકોને નાની વયથી જ પરીક્ષા, સરકારી પરીક્ષાની તૈયારી માટે માર્ગદર્શન આપે છે. આ સમાજ છે તેમના ગાંધીનગર, અમદાવાદ, આ બધી મોટી સિટીઝના અંદર નિઃશુલ્ક ભાવે સરકારી પરીક્ષાની તૈયારી કરવા માટે ક્લાસીસ ચાલે છે, જ્યાં આગળ તેમને તૈયારી માટેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે અને સ્કોલરશીપ આપીને તે દિલ્હી યુપીએસસી, આઈએએસની પરીક્ષા કરવાની તૈયારી માટે પણ મોકલે છે. ઓબીસીમાં આવતી આ દસેક જ્ઞાતિઓનો તો સર્વાંગી વિકાસ થયો, પણ હવે આપણે વાત કરીશું એ 136 જ્ઞાતિઓની કે જે આવે તો છે ઓબીસીમાં, પણ છેલ્લા 20 વર્ષના અંદર તેમનો સામાજિક, આર્થિક, શૈક્ષણિક રીતે ખૂબ જ ઓછો વિકાસ થયો છે, જેના કારણે તે અત્યારે હાલ પણ ખૂબ જ પાછળ છે. ઉદાહરણ તરીકે હું ઠાકોર સમાજની વાત કરીશ, કારણ કે હું ઠાકોર સમાજમાંથી આવું છું અને તેમની અત્યારે હાલની વાસ્તવિકતાને મેં જોઈ છે, જાણી છે, સમજી છે અને જેના કારણે હું તમારી સમક્ષ તેને ખૂબ સારી રીતે રજૂ કરી શકીશ. ઠાકોર સમાજની વાત કરીએ તો અત્યારે 2024માં પણ સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે ઠાકોર સમાજ ખૂબ જ પાછળ છે. મોટાભાગે ઠાકોર સમાજના લોકો યા તો ખેતી કરે છે યા તો મજૂરી કરે છે. તે આર્થિક રીતે એટલા સક્ષમ જ નથી કે પોતાના પરિવારને એક સારું જીવન આપી શકે. મોટાભાગે ઠાકોર સમાજના બાળકો સરકારી શાળાઓમાં તમને ભણતા જોવા મળશે અને સરકારી શાળાઓમાં શિક્ષાનું સ્તર કેવું છે તે આપણે બધાને ખબર છે. ઠાકોર સમાજમાં પણ પ્રતિભાશાળી, હોશિયાર યુવાઓ છે, વિદ્યાર્થીઓ છે કે જે ડૉક્ટર બનવા માગે છે, એન્જિનિયર બનવા માગે છે, સારી કોલેજમાં ભણવા માગે છે, જે બહારની કન્ટ્રીમાં ફોરેન જઈ અને સ્નાતક કરવા માગે છે, પણ તેમના પરિવાર પાસે એટલા પૈસા જ નથી કે તે તેમને આ બધી વસ્તુઓ માટે પૈસા આપી શકે કે સારું શિક્ષણ આપી શકે.
ઘણા યુવાઓ છે કે જે સરકારી પરીક્ષાની તૈયારી કરવા માગે છે, પણ તેમને કોઈ માર્ગદર્શન આપવાવાળું વ્યક્તિ નથી, કારણ કે ઠાકોર સમાજમાં મોટાભાગે તમને કર્મચારી લેવલે, ક્લાર્ક, કોન્સ્ટેબલ, કારકુન એ લેવલે જ તમને લોકો જોવા મળશે. અધિકારી લેવલે તો તમને ભાગ્યે જ કોઈ જોવા મળશે. આજના સમયમાં ઓબીસી અનામતમાં એક ચિંતાજનક પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક બાજુ તો છે આ 10 જ્ઞાતિઓ કે જે ખૂબ જ વિકસિત છે, બીજી બાજુ છે આ 136 જ્ઞાતિઓ કે જે વિકાસની દ્રષ્ટિએ ખૂબ જ પાછળ છે, જેમ ઉદાહરણ તરીકે ઠાકોર સમાજ. હવે વાત એ છે કે કાલે કોઈ ઉચ્ચ અભ્યાસ માટે કોલેજના અંદર એડમિશનની વાત હોય કે પછી સરકારી પરીક્ષા એ ક્લાસ 3ની હોય કે ક્લાસ 1ની હોય, એક બાજુ આ 10 જ્ઞાતિઓ એમના બાળકો હશે અને બીજી બાજુ આ 136 જ્ઞાતિઓ તેમના બાળકો એક જ પરીક્ષા અને એક જ સીટ માટે સ્પર્ધામાં બેસશે. તમે મને કહો, શું પરિણામ આવશે? તમે 100% સાચું સમજ્યા. પરિણામ એ આવે છે અને આ વાસ્તવિકતા છે કે આ 10 જ્ઞાતિઓ કે જે ઓબીસીની કુલ સંખ્યાના 20% પણ નહીં હોય, તે ઓબીસી અનામતમાં 80%નો લાભ લે છે અને બીજી બાજુ આ 136 જ્ઞાતિઓ કે જે ઓબીસીની કુલ સંખ્યાના 80% છે, તે ફક્ત ને ફક્ત 20% સીટો લે છે. તમે મને કહો, આ વ્યાજબી છે અને આ ક્યાં સુધી ચાલશે? ચિંતા ના કરો, આ સમસ્યાના સમાધાન લાવવા માટે મેં મારો ખૂબ જ સમય ફાળવ્યો છે અને ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીને તમારી સમક્ષ એક સમાધાન લાવ્યો છું કે જે સંવિધાન અને સુપ્રીમ કોર્ટ બંનેને માન્ય છે અને તે છે ઓબીસી વર્ગીકરણ. શું છે ઓબીસી વર્ગીકરણ? ચલો જાણીએ. ઓબીસી વર્ગીકરણના અંદર ગુજરાત સરકાર એક કમિશન બનાવશે. એ કમિશન વિશ્લેષણ કરશે કે ઓબીસીને જે અનામત આપવામાં આવે છે, જે 146 સમુદાયને, તેમાં છેલ્લા 20 કે 30 વર્ષના અંદર જે અનામત આપવામાં આવી છે તેમાં કોને કેટલો લાભ મળ્યો અને એનું તે વિશ્લેષણ કરશે અને વિશ્લેષણ કર્યા પછી તે પોતાનું એક ચોક્કસ ફોર્મ્યુલા બનાવશે કે આપણે આના અંદર કઈ રીતે વર્ગીકરણ કરી શકીએ. આપણે એક ઉદાહરણ લઈએ સમજવા માટે. કમિશન આ જ નિર્ણય ઉપર આવશે તેવું જરૂરી નથી, પણ સમજવા માટે કમિશન સર્વે કરે અને તેને એમ લાગે કે આ 146 જ્ઞાતિઓ છે, તેમાંથી આ 40 જ્ઞાતિઓ છે કે જે મોટાભાગનો 80% કરતાં વધારે લાભ લે છે અનામતનો અને તેમની કુલ સંખ્યા ઓબીસીની 30% પણ નથી થતી, તો એ શું કરશે કે 27%માંથી 10% અલગથી અનામત આપી દેશે આ 40 જે જ્ઞાતિઓ છે તેમના સમૂહને. પછી જે બીજી વધી, 100 ઉપર જે જ્ઞાતિઓ વધી, તેમની કુલ સંખ્યા 70%, 80% જેટલી હશે અને તે અનામતનો લાભ લેતા હશે 20%. તો એ શું કરશે કે આ જે 100થી વધારે જ્ઞાતિઓ છે તેમને જે 17% વધશે 27%માંથી, તે એમના માટે અલગથી અનામત આપી દેશે. આનાથી ફાયદો એ થશે કે દરેક સમાજ, દરેક જ્ઞાતિના વિકાસ માટે પર્યાપ્ત અવસર મળી રહેશે અને કોઈપણ સમાજના જોડે અન્યાય નહીં થાય અને તમને અત્યારે હાલ જે ઓબીસી અનામતના અંદર અસમાનતા જોવા મળે છે તે દૂર થશે.
મને ખબર છે કે હું જે વાત કરી રહ્યો છું તે ઓબીસીમાં આવતી 146 જ્ઞાતિના સર્વાંગી વિકાસ માટેની વાત છે અને તે ખૂબ સકારાત્મક વાત છે. પણ ઘણા અસામાજિક તત્વો પોતાના અંગત સ્વાર્થ માટે આ વસ્તુને ભટકાવવાનો પ્રયત્ન ના કરે તે માટે હું બે સ્પષ્ટતા કરવા માગું છું. એક, હું આ જે વાત કરી તેમાં કોઈપણ ઓબીસીની જ્ઞાતિને ઓબીસીમાંથી બહાર નીકાળવાની વાત નથી કરી રહ્યો, જેથી કરીને ઓબીસીની હરેક જ્ઞાતિએ આનો સમર્થન કરવો. અને હું ઓબીસીમાં જે આવતા 27% અનામત છે તેના જ વર્ગીકરણની વાત કરી રહ્યો છું, તેને વધારવાની વાત નથી કરી રહ્યો, કે જેથી જે બિન અનામત વર્ગ કે જનરલ કેટેગરીના લોકો છે તેમને પણ આ વસ્તુનું સમર્થન કરવું જોઈએ. ઘણા લોકોને એવું લાગશે કે જે અત્યારે હાલ હું વાત કરી રહ્યો છું કે ઓબીસી માટેની કમિશન બેસાડી દો, ઓબીસી વર્ગીકરણ કરી દો, ઓબીસીના અંદર ત્રણ ભાગ પાડી કાઢો, શું આ શક્ય છે ખરા? તો તેનો જવાબ સાંભળીને તમને આંચકો લાગશે કે સાચે આવું છે ને અમને ખબર પણ નથી. ભારતમાં જ વેસ્ટ બેંગાલમાં ઓબીસીના અંદર બે ભાગ છે, એક છે બેકવર્ડ ક્લાસ અને બીજું મોસ્ટ બેકવર્ડ ક્લાસ. બિહારના અંદર 1978થી બે ભાગ છે, એક છે બેકવર્ડ ક્લાસ અને બીજું છે એક્સ્ટ્રીમલી બેકવર્ડ ક્લાસ. ઝારખંડના અંદર ઓબીસીમાં બે ભાગ છે. હરિયાણાના અંદર ઓબીસીના અંદર ત્રણ ભાગ છે, એ, બી અને સી. મહારાષ્ટ્રના અંદર ઓબીસીમાં બે ભાગ છે, એક છે બેકવર્ડ ક્લાસ અને બીજું છે સ્પેશિયલ બેકવર્ડ ક્લાસ. એના પછી કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં ઓબીસીમાં પાંચ ભાગ છે. તમિલનાડુના અંદર ઓબીસીમાં ત્રણ ભાગ છે. આ ભાગ પાડવાથી ફાયદો એ થાય છે કે ઓબીસીના અંદર જો તમે 27% અનામત રાખો અને બધી જ્ઞાતિઓને કહો સાથે સ્પર્ધા કરો, તો અમુક ચોક્કસ જ્ઞાતિઓ જ ફાયદો લઈ જશે. પણ જો તમે એ 27%ના તમે ભાગ પાડી નાખો, વર્ગીકરણ કરી નાખો અને પછી એ જ્ઞાતિઓ એમની જે અત્યારે હાલની ક્ષમતા હોય એમના હિસાબે એના વર્ગમાં રાખો, તો દરેક જ્ઞાતિના આગળ વિકાસ કરવા માટેનો મોકો મળી રહે, પર્યાપ્ત અવસર મળી રહે. એ જ કારણ છે કે આ રાજ્યોના અંદર ઓબીસીમાં આવતી બીજી જ્ઞાતિઓનો પણ વિકાસ માટેના અવસરો મળે છે અને ગુજરાતના જેમ ઓબીસીમાં જે અસમાનતા જોવા મળે છે, જે એના ફાયદા હોય છે, તેવી પરિસ્થિતિ ત્યાં આગળ જોવા નથી મળતી. તો તમને હવે પ્રશ્ન થશે કે ગુજરાતના અંદર ઓબીસી અનામતનો જે લાભ લેવાનો હોય છે તેના અંદર આટલી મોટા પાયે તમને અસમાનતા જોવા મળે છે કે જ્યાં આગળ 136 જ્ઞાતિઓ કે જે ઓબીસીના 80% કરતાં વધારે છે તે ઓબીસી અનામતનો 20% પણ લાભ નથી લેતી, તો ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણ કેમ નથી? તો આનું કારણ છે કે આ 136 જ્ઞાતિઓ છે તે એટલી અત્યારે એમને ખબર જ નથી કે તેમના જોડે અન્યાય થઈ રહ્યો છે, તેમને ખબર જ નથી કે તેમનો હક અત્યારે હાલ એમને નથી મળી રહ્યો. અને કારણ કે તેમને ખબર નથી એના કારણે તેમને આજ સુધી સરકાર સમક્ષ રજૂઆત જ નથી કરી કે અમને અમારો હક નથી મળી રહ્યો અને અમને આ ઓબીસી વર્ગીકરણ જોઈએ છે કે જેથી અમારો પણ સર્વાંગી વિકાસ થાય.
જો તમને લાગે કે શું આ વિકાસ, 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 અમે જ્યાં છીએ ત્યાં બરોબર છે, અમને અમારી અજ્ઞાનતાની ઊંઘમાં ઊંઘવા દો, અમારે કોઈ વિકાસ નથી જોઈતું અને અમે જ્યાં છીએ ત્યાં બરોબર છીએ, તો તમારે કંઈ જ નથી કરવાનું. પણ જો તમને એવું થાય કે ના, બહુ થઈ આ અજ્ઞાનતાની ઊંઘ, હવે જાગવું છે, હવે પ્રયત્નો કરવા છે અને મારે મારા પરિવારને એક સારું જીવન આપવું છે અને એના માટે હું પ્રયત્ન કરવા તૈયાર છું, તો હું તમારી મદદ કરીશ. હું ઠાકોર અને કોળી સમાજને ખાસ કરીને આ કહેવા માગીશ કે ગુજરાતમાં જે કુલ જનસંખ્યા છે ઓબીસીની, તેના 50% કરતાં વધારે સંખ્યા ખાલી ઠાકોર અને કોળી સમાજની છે, પણ તેમને 5%નો પણ લાભ મળતો નથી, જેના કારણે અત્યારે હાલ પણ એ સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે ખૂબ પાછળ છે. જો ઠાકોર અને કોળી સમાજ, જે બીજા વિકાસથી વંચિત સમાજ છે ઓબીસીમાં, તેમની સાથે મળી પોતાનો હક માગે તો તેમને પોતાનો હક 100% મળશે. તમારા હક તમને મળે તેના માટે તમારે બસ એક જ વસ્તુ કરવાની છે. ઠાકોર અને કોળી સમાજ અને બીજા વિકાસથી જે વંચિત સમાજ છે તેમના જે જાગૃત વિદ્યાર્થીઓ છે, તેમના માતા પિતા છે, સામાજિક આગેવાનો છે અને રાજનૈતિક જે નેતાઓ છે તેમને સાથે મળી એક દિવસ નક્કી કરવાનો છે, જે દિવસે ગુજરાતમાં એક સાથે અલગ અલગ તાલુકાઓ અને જિલ્લાઓમાં મામલતદાર અને કલેક્ટર કચેરીમાં ઓબીસીમાં વર્ગીકરણ કરવામાં આવે અને તમને પણ તમારા હકનો લાભ મળે તેના માટેનું એક આવેદનપત્ર આપવાનું છે. અને મને વિશ્વાસ છે કે સરકાર આના ઉપર સકારાત્મક પગલાં લેશે અને તમને તમારો હક જલ્દીથી જલ્દી મળશે. જો તમે મેં જે કહ્યું અત્યારે એટલું કરશો તો તમને તમારો હક મળશે એ હું મારી અંતરાત્માથી કહી શકું છું. અને જે લોકો મારું આટલું કહ્યા પછી પણ આ વસ્તુને નકારશે યા તો આના ઉપર કોઈ પ્રકારના પ્રયત્નો નહીં કરે, હું એમને એટલું જ કહીશ, યા તો તમારા હક માટે લડતા શીખી જાઓ, યા તો તમને જે મળે છે તેને તમે સ્વીકારી લો, પછી તેના માટે રોવાનું બંધ કરી દેજો કે મારા જોડે જ કેમ આવું થયું. તમારા જોડે આવું થયું કારણ કે તમે તમારા હક માટે લડવા માટે તૈયાર નહોતા. અંતે મારી એક જ વિનંતી છે તમને કે મારો આ વિડીયો છે તેને જેટલો થાય એટલો વોટ્સએપના તમારા જેટલા પણ ગ્રુપ હોય, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, ટેલિગ્રામ છે, તમે કોઈ પણ સોશિયલ મીડિયા એપ વાપરતા હોય તેમાં મેક્સિમમ તમે શેર કરો કે જેથી વધુમાં વધુ લોકો આ વસ્તુને જાણી શકે અને પોતાના હક માટે એરા પ્રયત્નો કરે, પોતાનો હક મેળવી શકે. અને મારા વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી મને પણ પ્રોત્સાહન મળે આવા વિષયો પર વિડીયો બનાવી તમારી સમક્ષ લાવવા માટે. જય હિન્દ.